પોતાના અને હિતે શત્રુઓને ખુલ્લો પડકાર ફેંક્યો છે અને કહ્યું છે કે ક્ષત્રિય આંદોલનમાં તેમની કોઈ પણ સંડોવણી નથી જો તેમની સંડોવણી ખુલશે તો જાહેર જીવન છોડવા પણ તેઓ તૈયાર છે રૂપાલા જીતાડવા નેતા દરેક આગેવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનું તેઓનું કહેવું છે વિરોધ પક્ષ ખોટી રીતે મારું નામ ઉછાળી રહ્યા છે તેવું કહેવું છે ભરત બોઘરાનું તેઓએ કહેવું છે કે મને કોઈ જવાબદારીમાંથી મુક્ત કરવામાં નથી આવ્યો ક્ષત્રિય આંદોલન અંગે અમારા પ્રયત્ન હજુ પણ યથાવત છે અને અમને વિશ્વાસ છે કે ક્ષત્રિય આંદોલન પૂરું થઈ જશે ક્ષત્રિય સમાજ અમારો પરિવાર છે હું વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને હું આપના માધ્યમથી પણ કહું છું કે કોઈ એક સામાન્ય પણ એવી ઘટના કે કોઈ એવા વ્યક્તિ સાથેનો મારો સંપર્ક મળે તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું જે અમારા પાર્ટીના હિતશત્રુઓ છે જે લોકો ભારતીય જનતા પાર્ટી આટલી બધી સારી રીતે લીડ કરે છે જોઈ શકતા નહીં હોય આવા લોકો આ પ્રકારે વિખવાદો ઊભા કરવાના પ્રયત્ન કરે છે તદ્દન પાયાવિહોણી વાતો છે અલગ અલગ પ્રકારના ન્યૂઝો છપાય છે એમાં કોઈ તથ્ય નથી

હું વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને હું આપના માધ્યમથી પણ કહું છું કે કોઈ એક સામાન્ય પણ એવી ઘટના કે કોઈ એવા વ્યક્તિ સાથેનો મારો સંપર્ક મળે તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું જે અમારા પાર્ટીના હિતશત્રુઓ છે જે લોકો ભારતીય જનતા પાર્ટી આટલી બધી સારી રીતે લીડ કરે છે જોઈ શકતા નહીં હોય આવા લોકો આ પ્રકારે વિખવાદો ઊભા કરવાના પ્રયત્ન કરે છે તદ્દન પાયાવિહોણી વાતો છે અલગ અલગ પ્રકારના ન્યૂઝો છપાય છે એમાં કોઈ તથ્ય નથી Uh-huh. તો ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જે આંદોલન કરવામાં આવી રહ્યું છે અને ક્ષત્રિય સમાજ જે રોષે ભરાયો છે તે પાછળ સંપૂર્ણપણે ભરત બોઘરાનો હાથ છે આ સંડોવણી ભરત બોગરાની છે જેના કારણે ભરત બોઘરાએ આ મુદ્દે સ્પષ્ટતા કરી છે અને તેઓએ આ વાતને તદ્દન નકારી નાખી છે તેમનું કહેવું છે કે તેઓની સંડોવણી જો આ બાબતમાં સાબિત થાય તો તેઓ જાહેર જીવન છોડવા સુધી પણ તૈયાર છે સાથે જ તેઓએ રૂપાલાને જીતાડવા માટે તમામ કાર્યકર્તાઓ તૈયાર હોવાનું પણ જણાવ્યું